તું ખાલી ગુજરાત નહીં, ખાલી અમારો ગ લઈ લે, ગ. અમારો ગુજરાતનો ગ જ ભૂકા કાઢી નાખે. મને કે કેવી રીતે? મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું રાજ કયું? મને કે ગુજરાત. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે ગથી થઈ. મેં કીધું આખા ભારતમાં આટો માર, સારામાં સારું પાટનગર કયું? મને કે ગાંધીનગર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું દેશને આઝાદી કોણે અપાવેલી? મને કે ગાંધીજીએ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગથી થઈ. મેં કીધું ગાંધીજીને શું વાગેલું? મને કે ગોળી. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગથી થઈ. મેં કીધું ગોળી મારેલી કોણે? મને કે ગોડસે. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પહાડ કયો? મને કે ગિરનાર. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર નદી કઈ? મને કે ગંગા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર પ્રાણી કયું? મને કે ગાય માતા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં ગુજરાતનું શું વખણાય? મને કે ગરબા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું પવિત્રમાં પવિત્ર ફૂલ કયું? મને કે ગુલાબ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું તારો દીકરો શેમાં નપાસ થયો? મને કે ગણિતમાં. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું હારા કામમાં કોનું સ્થાપન થાય? મને કે ગણપતિ બાપાનું. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું વિધિ કરવા કોણ આવે? મને કે ગોર બાપા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગથી થઈ. મેં કીધું એમાં હું વેચવામાં આવે? મને કે ગોળ ધાણા. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. મેં કીધું ના સમજે એને શું કહેવામાં આવે? મને કે ગધેડો. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે એ ગથી થઈ. મેં કીધું જીવનમાં મારે કોણ બતાવે? મને કે ગુરુદેવ. મેં કીધું શરૂઆત ક્યાંથી થઈ? મને કે બાપુ એ ગથી થઈ. તો મેં કીધું આ બધું તને કોણ સંભળાવે છે? મને કે ગઢવી.
વાહ ગઢવી, વાહ ગઢવી.
મજા આવી બાપુ દાદા.